અમદાવાદ શહેરના કેટલાક વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે. શેલા, શીલજ, બોપલ, ઘુમા વિસ્તારમાં વરસાદ. ગોતા, સાયન્સ સિટી વિસ્તારમાં પણ વરસાદી માહોલ છવાયો છે. એસજી હાઈવે સહિતના વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે. લાંબા વિરામ બાદ અમદાવાદ શહેરમાં વરસાદનું આગમન થયું છે. લોકોને ગરમી અને ઉકળાટમાંથી રાહત મળી છે. તો આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, ક્યાંક ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ ચૂકી છે અમદાવાદ શહેરમાં.
અમદાવાદમાં થોડા દિવસોના વિરામ બાદ વરસાદનું ફરીથી આગમન થઈ ચૂક્યું છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો, અમદાવાદના ઇન્કમટેક્સ વિસ્તારમાં જે છે તે હાલ વરસાદ શરૂ થઈ ચૂક્યો છે. ધોધમાર વરસાદ જે છે તે અમદાવાદના ઇન્કમટેક્સ વિસ્તારમાં વરસી રહ્યો છે. આ રિવરફ્રન્ટ વિસ્તાર છે કે જ્યાં આગળ મોટી સંખ્યામાં વાહન ચાલકો જે છે તે અહીંયાથી પસાર થતા હોય છે. ભારે વરસાદના પગલે વાહન ચાલકો પણ હાલ પરેશાન થતા હોય અને વાઇપરથી ચાલુ રાખવા માટે મજબૂર બન્યા છે. હવામાન વિભાગે આગાહી કરી હતી અને એ જ મુજબ જે છે તે વરસાદ અમદાવાદમાં પણ હવે શરૂ થઈ ચૂક્યો છે. રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે ત્યારે હવે અમદાવાદમાં પણ વરસાદનું આગમન થયું છે. બપોર બાદ અચાનક જ અમદાવાદના વાતાવરણમાં પલટો આવ્યો હતો અને અમદાવાદના અનેક વિસ્તારોમાં વરસાદ શરૂ થઈ ચૂક્યો છે ત્યારે અમદાવાદના ઇન્કમટેક્સ વિસ્તારમાં હાલ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. કેમેરામેન રાજ ભાવસાર સાથે વિપુલ બાલદા, ABP Asmita, અમદાવાદ.
તો સાંજ થતા અમદાવાદના ઘણા એવા વિસ્તારોમાં વરસાદની શરૂઆત થઈ છે. આપણી સાથે સંવાદદાતા રાજલ બારોટ લાઈવ જોડાયા છે. રાજલ, આપ કયા વિસ્તારમાં ઉપસ્થિત છો અને ત્યાં કેવો વરસાદ?
જુહી, હું અત્યારે અમદાવાદના સાયન્સ સિટી વિસ્તારમાં છું. ખાસ કરીને લાંબા વિરામ બાદ હવે ફરી એક વખત રાજ્યમાં જે વરસાદી માહોલ છે તે સર્જાયું છે. જો કે હવામાન વિભાગની જે આગાહી છે કે આગામી ચાર દિવસ સુધી રાજ્યના અમુક જિલ્લાઓમાં વરસાદી માહોલ રહેશે અને તેની પાછળનું જે કારણ છે કે એક શિયર ઝોન છે તેની અસર રાજ્યમાં જોવા મળી રહી છે. જુહી, આજની વાત કરવામાં આવે તો આજે અમદાવાદ શહેરમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. અલગ અલગ વિસ્તારમાં અત્યારે વરસાદી છાંટા જોવા મળી રહ્યા છે. અમદાવાદનો એસજી હાઈવે હોય કે પછી એસપી રિંગ રોડ હોય, અત્યારે આ સાયન્સ સિટી વિસ્તારમાં પણ વરસાદી છાંટા અહીંયા આગળ જોવા મળી રહ્યા છે. રોડ રસ્તા છે તે ભીના થઈ ગયા છે. બપોર બાદ વાતાવરણમાં પલટો આવ્યો હતો અને કેટલાક વિસ્તારોમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી એટલે કે ગાજવીજ સાથે જે વરસાદી છાંટા છે તે આવી રહ્યા છે. જો કે દક્ષિણ ગુજરાતમાં પણ આજે ભારેથી અતિ ભારે વરસાદની જે આગાહી છે તે આપવામાં આવી છે. પરંતુ જોઈએ આવતીકાલની વાત કરવામાં આવે તો હવામાન વિભાગે અમદાવાદ શહેરને આવતીકાલે ભારે વરસાદની જે આગાહી છે તે કરવામાં આવી છે. જો કે બે દિવસ સુધી માછીમારોને દરિયો ન ખેડવાનું પણ સૂચન આપવામાં આવ્યું છે, કારણ કે જે પવનની જે ગતિ હશે તે ત્રીસથી ચાલીસ કિલોમીટરની પ્રતિ કલાકે ફૂંકાશે. આ સિવાય ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટા ઉદેપુરમાં પણ થંડરસ્ટોર્મ એક્ટિવિટીની આગાહી છે તે કરવામાં આવી છે. એને ખાસ
માં પણ છેલ્લા અડધા કલાકથી વરસાદી ઝાપટું જોવા મળ્યું છે. ગાજવીજ સાથે વરસાદ વરસ્યો. થોડોક વરસાદ ચોક્કસથી ધીમો પડ્યો છે, પરંતુ જે ઝાપટું પડ્યું અને કેટલું જોરદાર ઝાપટું હશે પાણીના પ્રવાહ પરથી આપ સમજી શકો છો. વરસાદ ચોક્કસથી થોડોક ઓછો થયો છે, પરંતુ હજુ પણ ગરજવાનું ચોક્કસથી ચાલુ છે. આપ જોઈ શકો છો પાણી જે છે તે સર્વિસ રોડ હોય કે તેની આસપાસનો વિસ્તાર ત્યાં ચોક્કસથી ભરાયેલા છે અને આપ દ્રશ્યો જોઈ શકો છો, કેમ કે થોડાક સમય પૂરતો જ આ વરસાદની ઝાપટું હતું. હવે વરસાદની તીવ્રતા ચોક્કસથી ઘટી છે, પરંતુ જળભરાવ હજુ પણ જોવા મળી રહ્યો છે. આપ આનંદનગરના દ્રશ્યો જોઈ શકો છો. ધીમે ધીમે એસજી હાઈવે તરફ જવાનો પ્રયાસ કરીશું. પવન સાથે, ગાજવીજ સાથે આ વરસાદ પડ્યો, થોડોક સમય માટે પડ્યો, ત્યારબાદ વરસાદની તીવ્રતા ઘટી, પરંતુ જે પ્રકારે વરસાદ પડ્યો અને જે પ્રકારનું જોરદાર એક ઝાપટું પડ્યું એના જ કારણે જળભરાવ જે સમય સંજોગોમાં થતો જ હોય છે અમદાવાદની અંદર એ જોવા મળે છે. આપ આ દ્રશ્યો જોઈ શકો છો. વાહન વ્યવહારને ચોક્કસથી વાહન વ્યવહાર પ્રભાવિત થયો છે. લાંબા વિરામ બાદ આ વરસાદ શરૂ થયો, પરંતુ વરસાદી પાણી જે છે તે ચોક્કસથી ભરાયા છે. ફરી એકવાર કહીશ કે ગાજવીજ અને જબરજસ્ત પવનની સાથે આ વરસાદ ખાબક્યો છે. થોડોક ધીમો પડ્યો છે, પરંતુ હજુ પણ એ જ પ્રકારે ગાજવીજ અહીંયા જોવા સાંભળવા મળી રહ્યું છે. અને કેમ કે ઓફિસ છૂટવાનો સમય છે, આ સંજોગોની અંદર તમામ લોકો માટે રેનકોટ અથવા વરસાદની સાથે જ નીકળવું હિતાવહ છે, કારણ કે વરસાદની આગાહી ન માત્ર દક્ષિણ ગુજરાત કે મધ્ય ગુજરાત પરંતુ અમદાવાદમાં પણ થોડો ઘણો વરસાદ પડશે એ પ્રકારની શક્યતા હતી. એ જ પ્રકારે વરસાદ છે, સંભાવના છે. જે પ્રકારે વાદળછાયું વાતાવરણ સમગ્ર અમદાવાદ ઉપર છે અને ખાસ કરીને એસજી હાઈવેના જે પણ વિસ્તારો છે એ સરખેજથી લઈને ગોતા સુધીના એ તમામ ઠેકાણે વધઘટ માત્રાની અંદર વરસાદ વરસ્યો છે અને એની અસર અહીંયા આ વિસ્તારમાં ચોક્કસથી જોવા મળે છે. ફરી એકવાર કહીશ કે એવો જળભરાવ નથી કે વાહન વ્યવહાર યથાવત ન રહી શકે, પરંતુ ચોમાસાનો દિવસ ચોક્કસથી કહી શકાય, કારણ કે ચોમાસું હજુ વિદાય નથી લીધું, પણ કોઈએ કદાચ કલ્પ્યું પણ નહીં હોય કે વરસાદ આ પ્રકારે વરસશે અને વરસાદ વરસી રહ્યો છે ત્યારે સ્વાભાવિક તૌર રીતે જ ઓફિસથી છૂટવાનો સમય છે, ત્યારે તમામ લોકોએ સતર્કતા સાથે ઘરે પહોંચવું જરૂરી છે.